વર્કઆઉટ ચાલુ કરવા પછી ભૂખ વધારે લાગવી અને વજન વધારે વધવું એ નોર્મલ વસ્તુ છે. ઘણા લોકો એ વસ્તુને ફેસ કરતા હોય છે. એનો મતલબ એમ નહીં કે તમે કંઈક ખોટું કરી રહ્યા છો. ત્રણ રીઝન છે જેના કારણે ભૂખ લાગે છે અને એના ત્રણ ઈલાજ છે. તો ભૂખ એટલે લાગે કે સૌથી પહેલાં તો આપણે કેલરી બર્ન કરીએ છીએ, રાઈટ? એટલે બોડીને એવું લાગે કે ભાઈ, આ રેગ્યુલર કરતાં વધારે કેલરી બર્ન કરી રહ્યો છે, એને વધારે ખોરાકની જરૂર છે. બીજું, આપણું મેટાબોલિઝમ વધે, રાઈટ? અને ત્રીજી વસ્તુ, જીમમાં જતા હોય કે વેટ લિફ્ટિંગ કરતા હોય કે ફિઝિકલ લોડ આપતા હોય તમે શરીરને, તો તમારા મસલ્સ બ્રેક થાય. કેમ બ્રેક થાય? કે ભાઈ એનું ફરીથી સંધાય અને મજબૂત થાય ને, રાઈટ, મસલ્સ બને બેઝિકલી. તો એ ત્રણ વસ્તુઓના કારણે તમને ભૂખ વધારે લાગે છે. હવે કરવાનું શું હોય ભૂખ લાગતી હોય તો? તો પહેલી વસ્તુ એ કે જ્યારે મસલ્સ બ્રેક થાય તો એને સાધવા માટે પ્રોટીનની જરૂર પડે. હવે જો વેજીટેરિયન ડાયટ હોય આપણું અને બરોબર પ્રોટીન હેવી ના હોય તો એના લીધે આ ઇસ્યુઓ થતા રહેતા હોય, રાઈટ? તો શું કરવાનું છે? પહેલું કે હું તમને એક બુક મોકલાઈશ આના પછી, એની લિંક મોકલાઈશ. એની અંદર જો તમે વેજીટેરિયન હોય ને તો બ્રેકફાસ્ટથી માંડીને, લંચથી માંડીને, ડિનરથી માંડીને હેવી પ્રોટીનવાળી વસ્તુઓ બનાવવી હોય તો કઈ રીતે બનાવી શકે એ તમારે આપણે પહેલું જોવાનું. હવે બીજી વસ્તુ શું થાય છે કે તમે વર્કઆઉટ કરો ને અને કદાચ તમને ખાલી ડિહાઇડ્રેશન થયું છે અને તમને એવું લાગે છે કે ભાઈ ભૂખ લાગી છે. ઘણીવાર એવું થતું હશે, જોજો, કે ભૂખ લાગી એવું થતું હોય ને તમે મોટો ગ્લાસનું પાણી પી લો ને, અને તમને ખબર છે કે ભાઈ માપનું તમે બપોરે ખાધું છે ને સાંજે ખાધું છે, તો પહેલાં જ્યારે ભૂખ લાગે ને એ બે ટાઈમ સિવાય, ત્યારે પાણી પીને ટ્રાય કરી જુઓ. જો પાણી પીવાથી, હાઇડ્રેશન મળવાથી તમને ભૂખ એટલી ના લાગે તો ગુડ, તમે એમને આચર કુચર ખાવાના નથી. અને ત્રીજી વસ્તુ કે જે લોકોને પોસ્ટ વર્કઆઉટ પછી તરત ભૂખ લાગતી હોય ને, કે ભાઈ જીમમાંથી જઈને આવ્યા અને પછી અડધો કલાક કલાકની અંદર ભૂખ લાગે છે, તો પ્રોટીન અને ફાઇબર હેવી સ્નેક્સ રાખવાના કે જે તમે થોડા એ ખાઈ શકો. તો શું થાય કે સામે જે પડ્યું હોય એ ના ખાઓ, રાઈટ? કે ભાઈ ચિપ્સ ના લઈ લઈએ સીધી. જો આપણે થોડું બદામ છે કે સવારે જો તમે વર્કઆઉટ કરતા હોય તો આપણે શું કહેવાય, ચિયા સીડવાળું પાણી પીતા હોય કાં તો ઓટમીલ ખાતા હોય, રાઈટ? કે વર્કઆઉટ પછીના કલાક માટે એવી વસ્તુઓ રાખો, કલાક બે કલાક માટે, કે જો ખરેખર ભૂખ લાગે તો એ વસ્તુ સામે હોય, જેનાથી તમે ખાશો તો એ પ્રોટીન અને ફાઇબરની વસ્તુઓ ખાશો છે તમારા માટે સારી રહેશે. એટલે લિંક જોઈ લેજો. અને જો વર્કઆઉટ કર્યા પછી વધારે ભૂખ લાગતી હોય તો it's normal body response. એનો મતલબ એમ નહીં કે કંઈ ખરાબ થઈ રહ્યું છે. ઉપરથી જો થોડી ભૂખ વધારે ના લાગતી હોય ને તો it's a question કે કદાચ એવું તો નથી કે હું મારી બોડીને એટલું વધારે પુશ નથી કરી રહ્યો કે કરી રહી, રાઈટ? ચાલો, ટેક કેર.